રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમાર કાર્યક્રમોમાં સન્માન ન જળવાતું હોવાને લઈને નારાજ છે. રાજ્યસભાના સાંસદે વહીવટી કાર્યક્રમોમાં આમંત્રણ ન અપાતું હોવાના આરોપ લગાવ્યા છે. પંદર ઓગસ્ટના દિવસે જિલ્લા સંકલન જેવા મહત્વના કાર્યક્રમોમાં પણ આમંત્રણ ન અપાતા રાજ્યસભા સાંસદ નારાજ છે. હોદ્દાની ગરિમા ન જળવાતા રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમારે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરી છે. તો બીજી બાજુ જિલ્લા સંકલનમાં પણ અંતિમ ઘડીએ અપેક્ષિતની યાદીમાં સાંસદનો સમાવેશ કરાયો હતો. આ સમગ્ર વિવાદ બાદ જિલ્લા સંકલનની અપેક્ષિત યાદીનો જૂનો અને નવો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર વિવાદ અંગે સાંસદે કહ્યું કે મેં વિવાદને લઈને યોગ્ય જગ્યાએ વાત કરી છે.
કે છે કે માનવીય ભૂલ હોઈ શકે છે, પરંતુ તેની એક નોંધ લઈ અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની મારી તત્પરતા છે.
સાહેબ, ભૂલ તો એકવાર હોય, બીજી વાર પણ ભૂલ થઈ છે અને એના પત્ર બી આખો વાયરલ થયો છે, એ બાબતે શું?
એ યોગ્ય જગ્યાએ મેં એ વાતને મૂકી છે અને એનો રિસ્પોન્સ આવે ત્યારે હું આપને સમક્ષ રજૂઆત કરીશ.
સર, પંદરમી ઓગસ્ટે જે આપને યાદ ના કરે એ બાબતે કલેક્ટર સાહેબે આપની પાસે સ્પષ્ટતા પણ કરી હતી, છતાંય બીજી વાર ભૂલ થઈ ગઈ, તો આપની લાગણી શું છે?
આ વસ્તુ એક ટેકનિકલી જોઈ શકાય એવું છે કે પંદરમી ઓગસ્ટની જે ઇન્વિટેશનની પ્રક્રિયા હતી એ કદાચ બાર તારીખથી લઈને ચાલુ થઈ હોય અને આ પત્ર એનાથી પહેલાં છપાયેલો હતો. તે વાતને લઈને મને થોડીક એવું લાગી રહ્યું છે કે કદાચ એ ધ્યાન બહાર રહ્યું હોઈ શકે, કારણ કે એ પત્ર જૂનો.
તો ફરી સંકલનમાં ભૂલ થઈ.
હાજી, એના માટે યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને એના જવાબની રાહ જોઈશ.
આ બાબતે મનદુખ ખરું સાહેબ?
એક રાજ્યસભાના સાંસદ તરીકે અને મારા સ્થાનને અનુરૂપ એવું મનદુખ કરવાની મને કોઈ જગ્યાએ જરૂરત દેખાઈ નથી.